ચાલો મિત્રો, આપણે આજે 750 વર્ષ જૂનું બુટ ભવાની માતાનું મંદિર બતાવીએ. ચાલો દર્શન કરવા. હે હે માતાજી, હે ભગવતી, હે ભગવતી, હે માતાજી, હે મા બુટ ભવાની મા, મારી મા લાજ રાખે. એવા બુટ ભવાની માં. હા, મેરિયા ભુવા, 750 વર્ષ જૂનું મંદિર છે, મૂર્તિ છે. હે બા, લાજ રાખજે બા. હે મા ગાંડા હાસી મળી, લાજ રાખજે, અમારી રક્ષા કરજે માં. હે હે માતા, હે માતાજી, લાજ રાખજે બા. 700 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરને 750 વર્ષ થયા છે અને આ મંદિર બુટુભા બુટ ભવાની તરીકે ઓળખાય છે અને બધી મનોકામના પૂરી થાય છે. અને આ મંદિરની અંદર મૂર્તિ છે, 750 વર્ષ જૂની મૂર્તિ છે અને દરબારની માતાજી છે, કુળદેવી છે. બધી મનોકામના પૂરી થાય, કોઈ પણ બાધા રાખે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે 5 વર્ષની દીકરી થઈને માતાજી ફરિયામાં આંટા મારે છે. બધાએ સાક્ષાત જોયેલી છે. બધું કોઈ પણ માનતા રાખો, પૂર્ણ થઈ જાય છે. જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય બુટ ભવાનીમાં.